Sabarkantha ના પ્રાંતિજમાં SMCની રેડ. માવાની મુવાડીમાં દેશી દારૂના અડ્ડા પર રેડ. SMCએ રેડ દરમિયાન 1,95,000થી વધુનો મુદ્દામાલ ઝડપ્યો. 3 બુટલેગરોને ઝડપી લઈ પોલીસને સોંપવામાં આવ્યા. ઘટના સ્થળેથી 4 આરોપીઓ ફરાર. દેશી દારૂના ભઠ્ઠાની એસએમસી ટીમને બાતમી મળી હતી. પ્રાંતિજમાં એસએમસી ટીમે દરોડા પાડ્યા બાદ જિલ્લામાં હડકંપ. Sabarkantha ના પ્રાંતિજમાં SMCની રેડ. માવાની મુવાડીમાં દેશી દારૂના અડ્ડા પર રેડ પાડવામાં આવી. SMCની આ કાર્યવાહીને પગલે સમગ્ર જિલ્લામાં હડકંપ મચી ગયો છે. આ કાર્યવાહી દરમિયાન 1,95,000થી વધુનો મુદ્દામાલ જપ્ત થયો છે. આ ઉપરાંત 3 બુટલેગરોને ઝડપી લઈ પોલીસને સોંપવામાં આવ્યા છે. જોકે ઘટના સ્થળેથી જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે 4 આરોપીઓ ફરાર થઈ ગયા હતા. દેશી દારૂના ભઠ્ઠાની SMCની ટીમને બાતમી મળી હતી. SMCની ટીમે દરોડા પાડ્યા બાદ બુટલેગરોમાં ફફડાટ.